Rajubhai Kamaliya છેલ્લા 25 વર્ષથી દરરોજ આશરે 40 મણ જેટલો જુવાર પક્ષીઓને ખવડાવે છે. bhavnagar જિલ્લાના જેસર નજીક આવેલા રુદ્રાક્ષ ફાર્મ હાઉસમાં દરરોજ એક અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે. અહીં સવારે કે સાંજે આકાશમાં ઉડતા હજારો કબૂતરોનો ટોળો એક સાથે ફાર્મ તરફ વળી આવે છે. પાંખોની સરસરાટ સાથે ગગન ગુંજી ઉઠે છે. જમીન ઉપર ઉતર્યા એ પછી બધા પક્ષીઓ એક સાથે માથું નમી જુવારનું ચણ ચણવા માંડે છે, કારણ કે તેઓ આપણને યાદ અપાવે છે કે દુનિયા ફક્ત માનવો માટે નથી, પરંતુ દરેક જીવ માટે છે.
શું પક્ષીઓની ચણ નાખો?
પક્ષીઓને શરણ 1999માંથી નાખે છે. સખત આમનામ 20 વર્ષ થયા, ચાલુ ને ચાલુ છે.
કેટલા કબૂતરો આવે છે? શું
અંદાજે 8, 9, 10 હજાર કબૂતર થઈ જાય
રોજની ચણ કેટલી નખાતી?
રોજની. આ ચોમાસામાં જાદા જાદા કબૂતર આવે અને ચોમાસામાં 40 મણ આજુબાજુ વ્યવહાર થઈ જાય.
અને આ 99માં અમારા લગ્ન થયા, વડીલોના આશીર્વાદ રૂપી જે પૈસા આવ્યા હતા ત્યાંથી સારું કાર્ય કરવાની ભાવના હતી અને કબૂતરના શરણથી ચાલુ કર્યું. આજે 25-26 વર્ષ થયા છે અને આ કાર્ય અમે કર્યું અને અમને ગમ્યું એટલે હાકી છે અને આનંદ આવે છે.
કેટલા કબૂતર આવતા છે રાજુભાઈ?
કબૂતર આમ તો ગણી ન શકાય, પણ સણ સણે છે એ ઉપરથી કહીએ તો અત્યારે 20-25 હજાર કબૂતર આવતા છે.
રોજની કેટલી ચણ નાખવામાં આવતી?
સણ અત્યારે એમાં શું છે, રોજનું તો કાંઈ નિયમિત ન હોય, જેટલા કબૂતર આવે એટલી નાખતા હોય. વરસાદનો ને એવો માહોલ હોય તો 30, 35, 40, 45 મણ જેવું વયું જતું હોય.
આ જુવાર આવે છે અને અમે અહીંયા પુણ્યનું કરવી છે. અમને એમ કહે કે તમે અહીંયા નાખો, પછી આમાં જેવા પારેવા કે એવો એનો માહોલ કે હાલો કે આનો ટાઈમ છે 12થી 12:30નો ટાઈમ છે. પછી આવે પારેવા, પછી 4-5 વાગ્યા સુધી રહે. પછી જેવા પારેવા આવે કે માનો કે અત્યારે બહુ વધી ગયા છે તો 25, 30, 35 મણ, 40 મણ એમ જુવાર જાય છે.
કેટલાક પારેવા આવતા હશે?
પારેવા આમથી અંદાજે આવે પછી એમ કદાચ 5, 8, 10 હજાર પારેવા આવે.
બીજા કયા કયા પક્ષી આવે?
બીજા તો સવારમાં તમે જાણો તો સવારમાં દી ઉગે એટલે ખીલકોડી આવે, પછી આપણે પોપટ આવે અને સકલિયા બધા જનાવર આવે અને કારક કારક પાછા પણ મોરે પણ આવે છે.
કેટલા વર્ષથી તમે કામ કરો?
હું અહીંયા છેલ્લા 4-5 વર્ષથી કામ કરું છું.
અને રાજુભાઈ કામળિયા કે જે ઘણા વર્ષોથી આ ચણ નાખવાનું, કબૂતરોને ચણ નાખવાનું કામ કરે છે, પુણ્યનું કામ છે. ભાઈનો મેન ધંધો કે ખેતીવાડી કે ઉદ્યોગો જે કાંઈ કરતા હોય, પણ સવાર દિવસ ઉગે અને ચણ નાખવું એક ભાઈના નિત્યક્રમમાં રહ્યું છે અને ઘણા વર્ષોથી એક ધારું આ કાર્ય કરતા આવે છે.
તમને શું લાગે કાર્ય?
બસ ભાઈ દ્વારા આવીને આવી પ્રવૃત્તિ તો ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે, જેમ કે અનાથ દીકરીઓને લગ્નમાં કરિયાવર પૂરો પાડવો, કોઈ જગ્યાએ ચબૂતરો હોય તો ત્યાં ચણ પૂરી પાડવી, ગામમાં કોઈ નાના વર્ગનો, કોઈ મધ્યમ વર્ગનો કે છોકરીઓને શિક્ષણ માટે પૈસાની અછત હોય અને ભાઈના કોન્ટેક કરે તો ભાઈ બધાના કામ કરે છે. ભગવાન એને આવીને આવી શક્તિ આપે, બધાના કામ કરતા રહે. અને જે આ ખાસ કરીને જે આ ચણ નાખવાનું કામ ભાઈ કરે છે એ હું માનું ત્યાં સુધી આ વિસ્તારમાં લગભગ આખા જેસર તાલુકામાં રાજુભાઈ કામળિયા એક માત્ર જેવો વ્યક્તિ છે કે રોજ સવાર પડે ને એટલી કબૂતર માટે કે પક્ષીઓ માટે ચણ નાખતા હોય. એટલે ભગવાન આવીને આવી બળ, બુદ્ધિ અને ધન આપે એવી અમારી બધાની પ્રાર્થના છે.
કેટલાક કબૂતરો તમે જોવા આવ્યા, કેટલાક લાગે?
અમે તો અવારનવાર ફામે આવતા હોય અને કબૂતરો ગણીએ તો 5, 6, 7 હજાર કબૂતરો તો મારા અંદાજે અમે જ્યાં સુધી નજર નાખીએ ત્યાં સુધી રોજની ચણ ખાતા હોય છે.
દૂરથી કબૂતર આવે?
હું તો માનું ત્યાં સુધી પાલીતાણાથી કબૂતર આવતા હશે. પાલીતાણાથી ગણો કે આમ પેલી બાજુ કદમગીરીથી હોય, કેમ કે એક જ વિસ્તારમાં એટલા બધા કબૂતર એક સાથે હોવા એટલે કાંઈ એક જ જગ્યાના ન હોય. ઘણા બધા બીજા પક્ષી હોય, જેમ કે મોર, પોપટ, ચકલા અને આવા તો અસંખ્ય પક્ષીઓ, રોજના હજારો પક્ષીઓ અહીંયા ચણ જણે છે.